નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અંબાજી કોટેશ્વર પહાડી વિસ્તારથી સીડ બોલ અભિયાનનો પ્રારંભ. ડ્રોનની મદદથી પહાડોની ટોચ સુધી સીડ બોલ પહોંચાડીને ટેકનોલોજીના માધ્યમથી પ્રકૃતિનું જતન અને સંવર્ધનનો હરિત યજ્ઞ. વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી. અરવલ્લીની ગિરિમાળાને લીલીછમ બનાવવા બનાસનો સંકલ્પ. વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી. ખેતી અને પશુપાલન આધારિત બનાસકાંઠા જિલ્લામાં પાણીના સ્તર ઊંચા લાવવા અને હરિયાળી ક્રાંતિ લાવવાના હેતુસર છેલ્લા 3 વર્ષથી જેમ સતત ચોથા વર્ષે પણ વન્સ મોર સીડ બોલના ઉમદા વિચાર સાથે બનાસ ડેરી દ્વારા વિધાનસભાના અધ્યક્ષશ્રી અને બનાસ ડેરીના ચેરમેન શ્રી શંકરભાઈ ચૌધરીના હસ્તે અંબાજીના ડુંગરોમાં, કોટેશ્વરના પહાડી વિસ્તારોમાં સીડબોલ રોપણનો કાર્યક્રમ યોજાયો. અરવલ્લીની ગિરિમાળાઓ અને ઉત્તર ગુજરાતને હરિયાળો બનાવવા ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી અને બનાસ ડેરીના ચેરમેન શ્રી શંકરભાઈ ચૌધરીએ યાત્રાધામ અંબાજી ખાતે કોટેશ્વર નજીક પર્વતીય વિસ્તારમાં ડ્રોન ટેકનોલોજીની મદદથી સીડબોલ વાવેતર અભિયાનનો આજરોજ પ્રારંભ કરાવ્યો, જેમાં ગામે ગામથી મોટી સંખ્યામાં ઉમટી પડેલા લોકોએ શ્રમદાન દ્વારા હરિત યજ્ઞમાં પોતાની લોકભાગીદારી નોંધાવી હતી. સીડબોલ પદ્ધતિથી વૃક્ષારોપણ હરિત યજ્ઞ અભિયાનનો પ્રારંભ કરાવતા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું કે આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ બનાસકાંઠા જિલ્લાને હરિયાળો બનાવવા આહવાન કર્યું છે. અરવલ્લીની ગિરિમાળાના પર્વતો સહિત સમગ્ર ઉત્તર ગુજરાતને હરિયાળો બનાવવા જ્યાં માણસ ન પહોંચી શકે ત્યાં ડ્રોન ટેકનોલોજીની માધ્યમથી સીડબોલ વાવીને વનરાજીનો વિસ્તાર વધારવો છે. જિલ્લાને હરિયાળો બનાવવા બનાસ ડેરીના માધ્યમથી છેલ્લા ત્રણેક વર્ષથી ખેડૂતોએ અભિયાન ઉપાડ્યું છે. ટેકનોલોજીના માધ્યમથી પ્રકૃતિનું જતન અને સંવર્ધન કર્યું છે. છેલ્લા 9 વર્ષથી બનાસવાસીઓએ બનાસ ડેરીના માધ્યમથી વૃક્ષારોપણનું મોટું અભિયાન ઉપાડ્યું છે. સૂકા પ્રદેશને હરિયાળો બનાવવાનો સંકલ્પ લીધો છે. દર વર્ષે કરોડો સીડ બોલનું વાવેતર કરવામાં આવે છે અને જેસુરથી શરૂ કરેલ સીડબોલ અભિયાનની આ વર્ષે કોટેશ્વર નજીકના પહાડોથી શરૂઆત થઈ. ગામની શાળા, સ્મશાન, મંદિર, હવે પર્વતીય વિસ્તાર પણ હરિયાળો બને એ માટે ગાયનું છાણ અને માટી દ્વારા ગોળો બનાવીને તેમાં સીડ બીજ મૂકવામાં આવે છે અને તેને લાખોની સંખ્યામાં વિવિધ વિસ્તારમાં નાખવામાં આવે છે, જેથી વરસાદ પડે ત્યારે બીજ અંકુરિત થઈને એમાંથી વૃક્ષ કે ઝાડ ઉગે છે. આમ નેચરલ નર્સરિંગ દ્વારા વનરાજી વિસ્તારમાં વૃદ્ધિ થાય તેવું આયોજન કરાયું છે. આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલ, નાયબ વન સંરક્ષક શ્રી પરેશ ચૌધરી, બનાસ ડેરી નિયામક મંડળ અને ખેડૂતો તથા પશુપાલકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Reporter Nainaben Parmar, News7 India, Palanpur, Banaskantha.